કચ્છ ધરા, તારો પાણી વાહ. ધન્ય છે ક્ષત્રિય જાતને અને ધન્ય છે માતા ક્ષત્રિયાણીને. આવા જવા મર્દો સામે સામી છાતી લડવામાં હવે તો મારી હિંમત ચાલી જાય છે. માટે હવે કંઈક રસ્તો કરવો જ પડશે. હવે તો કસોટી છેલ્લી રહી, છેલ્લો હવે સંગ્રામ છે. સર્વે લડજો શોખથી, સામે અબળો જામ છે. સૈનિકો, વડસરને ચારે બાજુથી આગ ફેલાવો અને અબડાના ગામને કબ્રસ્તાન બનાવો.
ખબરદાર ઘાતકી શાહ, કબ્રસ્તાનની વાતો કરવા પહેલા રણસંગ્રામ ખેલાશે.
કોણ? અબડો જામ, અને તે પણ મારી છાવણીમાં? સૈનિકો, કેદ કરવા જનુની અબડા જામને.
આવો, કોની માએ સવા શેર સૂંઠ ખાધી છે તો સામે આવે. આ કેસરીની ગર્જના પાસે બિચારા સુમરો શું કરશે? આ શમશેરની શક્તિ સામે તમારા દાંતરડા શું કરશે? મર્દ જો હોય તું તો આવ મારી સામે એકલો. ખુલાય છે જે ઘરોથી એ જોઈ લઉં છું કેટલો.
પ્રલય વર્તાશે કચ્છમાં જો અલ્લાઉદ્દીન આગળ વધે. ચારે તરફ હાહાકારનો વંટોળ બધે ફેલાશે. હવે સમજ અબડા મન મહી, આ અલ્લાઉદ્દીન કાળ છે. દિલ્હી સમ્રાટ છું હું, તું એક નાનેરો બાળ છે.
જાગરતા જળબિંદુથી પ્રલય કદી થતો નથી. વંટોળિયાના વેગથી મેરુ કદી ડગતો નથી. છો કાળનો અવતાર તું તો હું સાક્ષાત યમરાજ છું. તું પ્રપંચી અને પાપી છે અને હું ગરીબોનો આધાર છું.
ઓ અબડા જામ, તારું સર્વસ્વ ધૂળ ધાણી થઈ જશે. તું માત્ર મને સુમરિયો સોંપી દે.
અરે ઓ હવસ ભૂખ્યા શાહ, ભૂલ્યો? રક્ષણ આપ્યું જેને મેં, તે સુમરીઓની પગની મોજડી પણ તું મારા જીવતા જીવ જોઈ શકવાનો નથી. ભૂલાય છે થોડી જીતથી, હજી આ જામ બાકી છે. જીવ તમારા હરવા ઘોર સંગ્રામ બાકી છે. મારી આ તલવારને તારી લોહી પીવાની પ્યાસ છે. કુરબની અલાઉદ્દીન, હજી તારું મોત બાકી છે.
હોશિયાર અબડા જામ, થા તૈયાર. યા અલ્લાહુ અકબર.
તૈયાર થા. જય મા આશાપુરા. જય મા આશાપુરા, મા આશાપુરા, મા આશાપુરા.